EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ડુંગળીની આડમાં લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલી ટ્રકને પકડી પાડવામાં અમદાવાદ ગ્રામ્ય LCBને મળી મોટી સફળતા. તારાપૂર બગોદરા રોડ બગોદરા ગામ આવેલી દ્વારકેશ હોટલ પાસેથી ટ્રકમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. બગોદરા નજીક ડુંગળીની આડમાં લઈ જવાતો 1.24 કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. અમદાવાદ ગ્રામ્ય LCBને મળેલી બાતમીના આધારે બગોદરા તરફ આવી રહેલ ટ્રકની તલાશી લેતા ડુંગળીના ઢગલાની પાછળ સંતાડેલો દારૂનો જથ્થો મળી આવ્યો. ટ્રકમાંથી અલગ અલગ બ્રાન્ડની 17,940 બોટલ જપ્ત કર્યો. દારૂની કિંમત 1.4 આંકવામાં આવ્યો. ઉપરાંત ટ્રક, બે મોબાઈલ ફોન અને થોડી રકમ જપ્ત કરી કુલ મુદ્દામાલ કિંમત 1.24 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો. ટ્રક ચાલક મનસુખ ખીમા કોડિયાતર (રહે.દેવભૂમિ દ્વારકાની ઘટના સ્થળેથી ધરપકડ કરવામાં આવી. જપ્ત કરાયેલ તમામ મુદ્દામાલ બગોદરા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો. બગોદરા પોલીસ સ્ટેશનમાં દારૂબંધી ભાંગ હેઠળ ગુનો દાખલ કરી આ મામલે આગળની કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી છે. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.